નમસ્કાર દર્શક મિત્રો, N7 Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચારની વાત કરવામાં આવે તો હમણાં ગામે ગામ, ફળીએ ફળીએ ગણપતિ દાદા બિરાજમાન છે. એમાં મુવાલ ગામના રામજી યુવક મંડળના ગણપતિ ખૂબ જ ફેમસ છે. આ ગણપતિ દાદાની મહાઆરતીનો લાભ સમગ્ર સમાજ લે છે અને આજની મહાઆરતી સમર્પણ સેવા ગ્રુપના પ્રમુખ હર્ષિલભાઈ પ્રજાપતિ તેમજ N7 Gujarati ન્યૂઝના MD Jitendra Patel, chief editor Prakash Chauhan તેમજ વડોદરા ગુજરાતી ન્યૂઝના તંત્રી પારસ રાજપૂત રામજી યુવક મંડળમાં ગણપતિ દાદાની આરતીનો લાભ મળ્યો હતો. રામજી યુવક મંડળના આયોજક એવા પિનાકીન ચૌહાણ, મિતેશભાઈ રાઠોડ, વિજયભાઈ સિંધા તેમજ ગામથી પધારેલ માતા, બહેનો, વડીલો તેમજ નાના નાના ભૂલકાઓ હાજર રહ્યા હતા અને સર્વ મહાઆરતીનો લાભ લીધો હતો. રામજી યુવક મંડળ દ્વારા મીડિયા મિત્રોનું ફુલહારથી સ્વાગત કરવામાં આવ્યું.
ગામે આજે વર્ષમાં 10 દિવસ જે ગણપતિ દાદાના હોય છે અને એની અંદર ગામે ગામે અને શેરીએ શેરીએ ગણપતિ મુકાતા હોય ને એની અંદર પાદરા તાલુકાનું મુવાલ ગામે કેવું છે ને એની અંદર રામજી મંદિર, તેના ગણપતિ ફેમસ છે અને ગણપતિનો ફેમસ અને સમગ્ર વડીલો, માતાઓ, બહેનો અને ખાસ નાના ભૂલકાઓ આરતી કરવા આવે છે અને એનો આનંદ લે છે અને ગણપતિ દાદાનો સેવાનો અને આરતી, મહાઆરતીનો લાભ પણ લે છે. આ એક સેવાનું આયોજન કર્યું એવા વિજયભાઈ સિંધા, મિતેશભાઈ રાઠોડ તેમજ પિનાકીન ચૌહાણ, જે આ રામજી મંદિર ગણપતિ દાદાનું મુખ્ય આયોજક છે અને એક આવું ભવ્ય આયોજન કરે છે અને એના કારણે સર્વ વડીલો, માતા, બહેનો અને મહાઆરતીનો લાભ લે છે. એ બદલ સમર્પણ સેવા ગ્રુપ થકી હું પ્રજાપતિ હર્ષિલ તેમજ મીડિયા ગ્રુપ થકી પારસભાઈ, પ્રકાશભાઈ તેમજ પટેલ થકી આભાર વ્યક્ત કરીએ છીએ.